તો હેલો મારા મિત્રો, તો સ્વાગત આજના નવા બ્લોગની અંદર. તો આજે આપણે આવી ગયા ખેડા જિલ્લાના કઠલાલ તાલુકામાં જે પહાડ ગામે મિત્રો મસાણી માતાજીનું જે મંદિર આવેલું છે અહીં ગાડી. તો બ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચલો આપણે મસાણી માતાજીના તમને દર્શન કરાવું. તો જોઈ લો મિત્રો, આ છે અહીં ગાડી સરસ મજાનું અહીં ગાડી આ માતાજીનું બોર્ડ અને એડ્રેસ અહીં ગાડી, અને યુવક મંડળનું પણ અહીં ગાડી ખાસું બધું લગાવેલું. તો લેવડા આપણે જઈએ. જેવા મંદિર નજીક તમે આવશો તો તમને સરસ મજાનું અહીં ગાડી તમને ત્રિશુળ માતાજીનું જોવા મળી જવાનું. તો મિત્રો અહીંયા ગાડી આવશો તો તમને નીચે પણ મંદિર મળવાનું છે અને ઉપર પણ મળી જવાનું. તો અમે અત્યારે આ એટલે મંદિર તો અત્યારે બંધ, પણ આપણે જઈએ ખરા, તમને બતાવું. તો હેલો, તો જોઈ લો મિત્રો, આ છે ઉપરનું મંદિર. ચલો હવે તમને નીચેથી બતાવો. તો જોઈ લો મિત્રો, આ છે આપણા નીચે અહીં જે મંદિર આવેલું માતાજીનું. નીચે પણ સરસ મજાનું મંદિર આવેલું. તો તમે પણ દર્શન કરી લો અને કોમેન્ટમાં જય મસાણીમાં લખવાનું ભૂલતા નહીં. મિત્રો તમે જેવા મસાણી માતાના જેવા દર્શન કરીને આવશો તો તમે જોઈ લો આ છે મંદિર, અને મંદિરની એક્ઝેક્ટ પાછળ ભૈરવ દાદાનું પણ અહીં આગળ મંદિર આવેલું. તો મિત્રો તમે એના પણ અહીં આગળ ભૈરવ દાદાના પણ તમે દર્શન કરી શકો છો. તો જોઈ લો. તો મિત્રો મંદિરની એક્ઝેક્ટ પાછળ બીજું પણ અહીં આગળ મહાદેવનું પણ શિવલિંગ અહીં આગળ આવેલું. તો મિત્રો એના પણ આપણે તમે દર્શન કરી શકો છો. તો આપણે પણ આપણે જઈએ દર્શન કરવા. તો જોઈ લો મિત્રો, સરસ મજાનો અહીં આગળ વડ આવેલો અને આ વડની નીચે મિત્રો આ શિવલિંગ અહીં આગળ છે. તો જોઈ લો મિત્રો, અહીં આગળ સરસ મજાની પેન્ટિંગથી પણ મહાદેવનું અહીં આગળ પેન્ટિંગ બનાવવામાં આવી. તો જોઈ લો.
મિત્રો, અહીં ગાડી એક જે મહાદેવનું પૌરાણિક મંદિર જે તૂટી ગયેલું હોય એનું પણ આપણે થોડીક કોક મળે એટલે આપણે જાણકારી લઈએ, પછી તમને બતાવીએ, મંદિર પણ બતાવીએ અને કોકને પૂછી પણ જોઈએ. તો બ્લોગની અંદર બન્યા રહેજો. મહાદેવના જે આપણે પેલું મંદિર જે તૂટી ગયેલું હોય એ તમારે જોવા જવું હોય તો આ છે મિત્રો મસાણી માતાજીનું મંદિર, અને મસાણી માતાજીના મંદિર આગળ એક્ઝેક્ટ રસ્તો આ પડે, તો તમે અહીંથી પણ જઈ શકો છો મિત્રો. તો જોઈ લો. અને બીજી પણ એક જાણકારી આપી દો કે તમે અહીં આગળ શ્રીફળ બીફળ વધેરું તો વધારી શકો છો. તો ચલો આપણે જે મહાદેવનું જે પૌરાણિક મંદિર જે તૂટી ગયેલું આપણે જોવા જઈએ. તો જોઈ લો મિત્રો, અહીં આગળ ઘણો બધો અહીં આગળ નારિયેળનો વેસ્ટ કરવામાં આવ્યો. તો મિત્રો, આપણે ખાલી એટલું જ કહીશું કે આ રીતે આપણે નારિયેળ કદી છોડાય ના, પણ આપણે એક કામ કરે તો ચાલે કે તમારે જે નારિયેળ ફોડો એનો અડધો ભાગ તમારે મૂકી દેવાનો, એની હાટામાં તમારે જે આગળ બીજું નારિયેળ પડ્યું એ તમારે લઈ લેવાનું. તો એ રીતના પણ અહીં આગળ આ રીતે એટલા મતલબ કે બગાડ ઓછો થાય એટલા માટે. તો હું પણ ઘણી બધી જગ્યાએ જાઉં છું, પણ તો આગળ એવું જ કરું કે મારું જે અડધું નારિયેળ હોય એ ત્યાં આગળ મૂકી દઉં, હાટે બીજું આપણે લઈ લેવાનું. તો મિત્રો, તમે આવશો એટલે મહોર નદીનો કિનારો મિત્રો તમે જોઈ શકો છો. આ મહોર નદી છે મિત્રો, મહોર કે અને આપણી બાજુ મતલબ કે ખેડા બાજુ ચરોતરમાં એની ગાડી શેરડી કે. તો સરસ મજાનો અહીં ગાડી વ્યૂ પણ તમને જોવા મળી જવાનો. તો જોઈ લો મિત્રો. અને મંદિર મતલબ કે નદીની એક્ઝેક્ટ તેડ ઉપર જ આ મસાણી માતાજીનું મંદિર આવેલું. બે વડ પણ જોરદાર છે. એક વડ મિત્રો મંદિરની આગળ અને એક વડ મિત્રો મંદિરની પાછળ. તો ચલો આપણે જે પેલું મહાદેવનું જે મંદિર છે એ આપણે જોવા જઈએ. તો જોઈ લો મિત્રો, આ સામે જે દેખાય છે એ પૌરાણિક મહાદેવનું મંદિર. તો મિત્રો, જે મહાદેવનું મંદિર તમને જે આ વિડીયોની અંદર દેખાય મિત્રો, એ મંદિરની આપણે જો વાત કરવા જઈએ તો મિત્રો સાતસો વર્ષ કરતાં પણ પૌરાણિક મતલબ કે જૂનું મંદિર તમે જોઈ શકો છો મિત્રો. પણ અત્યારે થોડીક એની હાલત ખરાબ થઈ ગઈ અને તૂટી ગયું એટલા માટે. તો જોઈ લો મિત્રો, આ છે મિત્રો મંદિરની બહાર તમે એક્ઝેક્ટ આવશો તો તમારા પ્રસાદી, તમારે ફૂલ વગેરે જે જોતું હોય તમને મળી જશે. તો જોઈ લો મિત્રો, મંદિરના બહાર તમે એક્ઝેક્ટ જોઈ લો મિત્રો, અહીં ગાડી પાર્કિંગની પણ અહીં ગાડી સુવિધા અવેલેબલ હા. તો તમારે ગાડી બાઇક પાર્કિંગ કરવું હોય તો તમે કરી શકો છો. મિત્રો, આ હતો પહાડવાળી મસાણી માતાજીનો બ્લોગ. તો મિત્રો, આશા રાખું છું કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. તો ફરી મળીએ નવા બ્લોગની અંદર. તો જય માતાજી, અને કોમેન્ટની અંદર જય મસાણીમાં લખવાનું ભૂલતા નહીં. તો જય માતાજી, હર હર મહાદેવ.